સુરત શહેરમાં નાસ્તા પડતા આરોપીઓ તથા પેરોલ જમ્પ આરોપીઓને પકડવાની જે ઝુંબેશ ચાલી રહી છે એ ઝુંબેશ અંતર્ગત દિલ્હી માલવીનગર પોલીસેમાં નવ સાત બે હજાર ચોવીસના રોજ એક દુષ્કર્મનો આરોપી જાપ્તામાંથી ભાગી ગયેલાનો ગુનો નોંધાયેલ છે જે ગુનાની હકીકત એવી છે કે આરોપી રાહુલ ગુર્જર એ દિલ્હી વિસ્તારમાં ભાડેથી રહેતો હતો હોટલમાં નોકરી કરતો હતો એની ગર્લફ્રેન્ડ છે બબીતા એને બંને જણા સાથે મકાનમાં ભાડે રહેતા હતા ભાડે રહેતા જે મકાન માલિકની પુત્રી છે ઉંમર વર્ષ તેરની એને મીઠાઈમાં નશાકારક દવા પીવડાવી બેભાન કરી એના પર દુષ્કર્મ કરી અને નાસી ગયેલો હતો અને વારંવાર દુષ્કર્મ કરતો હતો એના ઘરમાંથી પ્રેરીના ઘરમાંથી લોકર તોડી એક લાખ અઠ્યોતેર હજાર રૂપિયાની એની ચોરી કરેલી હતી અને એ બાળકીને વારંવાર જો તું કોઈને કહી દેશે તો તારા ઘરમાંથી તારા સભ્યને ગોળી મારી અને મોર્ડર કરી નાખી એવી ધમકી આપતો હતો એટલે બાળકી ચૂપ રહેલી હતી એ બાબતનો ગુનો દિલ્હી માલગાનગર પોલીસમાં દાખલ થયેલો હતો ત્યારબાદ જે આરોપી ઝાપકામાંથી ભાગી ગયો હતો એનો ગુનો ઉત્તર પ્રદેશ મુઝફ્ફરનગરમાં દાખલ કરવામાં આવેલો હતો એ આરોપીની બાતમી ખાનગીરાએ મળતા કે જે આરોપી સુરત શહેરમાં સચિન ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં રહે છે એવી બાતમીના આધાર પર આરોપી રાહુલ ઉર્ફે રાહુલ ગુર્જર ઉંમર ઓર વીસ નાને સુરત ક્રાઇમમાં જે ઝડપી પાડેલ છે દિલ્હી પોલીસને જાણ કરી છે દિલ્હી પોલીસ આવી અને આરોપીને લઈ જશે આ આરોપીનો ગુનાઈ ગુનાહિત ઉત્તરાખંડમાં એક ચોરીના ગુનામાં આરોપી બે માસ જેલમાં રહેલ છે